જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ સોળ, સાતમો મહિનો અને બે હજાર પચીસ. હવે તમામ ખેડૂત ભાઈઓને આજે જે માહિતી આપું એ ઊંડા ઊંડાણપૂર્વક સમજજો, કારણ કે મિત્રો બહુ મહત્ત્વની છે. ઘણી પણ સોશિયલ મીડિયાની અંદર નવી નવી ચર્ચાઓ અને નવી નવી માહિતીઓ તમારા સુધી પહોંચતી હોય, જેથી કરી અને કોઈ મિત્રો આગળ અસમજ ઊભી ના થાય. મિત્રો, તમે પણ ક્યાંક ને ક્યાંક ઘણા મિત્રો પહેલેથી આપણે જે વિડીયા બનાવતા હશું ત્યારથી ઘણા મારા ફોલોઅર મિત્રો મને જોતા હશે. બે હજાર ચોવીસના ચોમાસાના એન્ડથી આપણે વિડીયા બનાવવા ચાલુ કર્યા. આ અવાર ચોમાસાનો એન્ડ આવે ત્યારે આપણું વર્ષ પૂરું થાય યુટ્યુબની અંદર. તો જે આપણી અગાઉ માહિતી છે એમાં અગાઉ બે ઘટના બનેલી છે કે મોડલ વિરોધ આપણે આગાહી કરી હતી અને આપણું સત્ય ગયું. આપણે અત્યારે આ યુટ્યુબની અંદર સહી એમાં બે વખત આપણે આવીને આવી તાકાતથી મોડલ વિરોધ આગાહી કરી અને સત્ય નીકળી હતી. એવી રીતે આ ત્રીજી આગાહી છે કે ક્યાંક ને ક્યાંક મોડલ વિરોધ જ હતી. મોડલ વિરોધ એટલે આપણે કોઈ મોડલના વિરોધ કોઈ દી કર્યું નથી અને કરવાના નથી, પણ મોડલ વિરોધ એટલે કે મોડલમાં વરસાદ નથી બતાવતો એ સત્ય છે. મોડલમાં વરસાદ નથી બતાવતો એ સત્ય છે, અને આપણે આગાહી કરી છે કે વરસાદ થશે અને એ તીવ્રતા સાથે વરસાદ થશે એવી આગાહી કરી હતી. તો આપણે બારથી અઢારનો રાઉન્ડ એમાં આપણે ખાસ કીધું હતું કે એક તારીખ વધી શકે, તો બારથી ઓગણીસ તારીખ એમાં આપણે એવું પણ કીધું હતું કે તમામ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છની અંદર સામંત્રિક રાઉન્ડ અને ભારેથી અતિભારે વરસાદ અને છેલ્લા ત્રણ ચાર દિવસની અંદર હેલી પણ જોવા મળે, આવી આપણે માહિતી આપી હતી. આ સત્ય છે, સત્ય છે એ જ આપણે ચર્ચા કરવાની. કાયમી મેં મારા ચેનલની અંદર કીધું કે સત્ય છે એ જ વાતો કરીશ અને સત્યની નજીક તારીખો આપી. એટલે મિત્રો જે આપણે આ માહિતી હતી એમાં પણ બાર તારીખે વરસાદ થયો, તેર તારીખે વરસાદ થયો અને ચૌદ તારીખે વરસાદ થયો. તો ઘણા મિત્રો એમ પણ કાલના વિડીયોમાં કમેન્ટ હતી કે જો કે એમને ક્યાંક ને ક્યાંક અસમજ ઊભી થઈ હશે. તો જે આપણે ચૌદ ઇંચ વરસાદનું કીધું એ સોમવારે દસ તારીખ સોરી સોમવારે જે આપણે ખેડબ્રહ્મા ખેડ બ્રહ્મામાં બે ગામ્ય પંથકમાં ન્યૂઝની અંદર આવેલું છે, તે પણ વિડીયો મારી આગળ છે કે દોઢથી બે કલાકની અંદર ચૌદ ચૌદ ઇંચ વરસાદ પડ્યો સોમવારે. એટલે મિત્રો ચૌદ તારીખ થાય સોમવારે, એટલે મિત્રો ઘણા વિસ્તારોમાં પાંચ ઇંચ, સાત ઇંચ, છ ઇંચ વરસાદ જોવા મળ્યો. ઉત્તર ગુજરાતમાં હતો, મધ્ય ગુજરાતમાં હતો, દક્ષિણ ગુજરાતમાં હતો. હા, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વરસાદ નથી, છે સીમિત વિસ્તારોમાં છે. કાલે પણ ઘણી જગ્યાએ રેણા ઝાપટા અને મીડિયમ વરસાદ જોવા મળ્યો. પણ આપણે જે પંદર અને સોળમાં પંદર તારીખે સુધી છૂટો છવાયો જોવા મળતો હતો એ આપણે કીધું હતું, એ પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર સામાન્ય વિસ્તારમાં જોવા મળ્યો. આપણે ધાર્યો એટલો નથી મળ્યો, આ સત્ય વાત છે. પણ સોળથી ઓગણીસનો રાઉન્ડ, જે સોળ તારીખ રાતેથી ઓગણીસ તારીખ સુધીમાં આપણે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વરસાદની જે આગાહી કરેલી છે, એમાં આજે સોળ તારીખ છે, તો સોળ તારીખે હજી પંદર તારીખ છે, એ મારા અંદાજ પ્રમાણે એમાં વિસ્તારો વધશે. આજે બપોર પછી થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે અને બપોર પછી આપણે કહીને મંડાણીયા મેઘ એ ચાલુ થશે. પણ આમાં એવી પણ ઘટના બની શકે મિત્રો કે છેલ્લા ચોવીસ છત્રીસ કલાકની અંદર સારો વરસાદનો લાભ મળી શકે. આવું મેં ઘણીવાર અનુભવ કરેલો છે, એટલે તમને આ માહિતી દઉં. તો ઘણા મિત્રોને એવું હશે કે પાછું વળી જવાય. મિત્રો, મેં અગાઉથી કીધું તું એમ જ કહું છું કે આ કોઈ નાની મોટી વાત નથી કે આ કોઈ છોકરાઓના રમકડા રમવાની વાત નથી. હું સમજુ છું કે અત્યારે મારી જવાબદારી શું હોય, ભલે મને આખી દુનિયા ફોલો ના કરતી હોય, પણ મારા જે વિડીયા જોતા હોય અને મારા ફોલોવર મિત્રો હોય અને અગાઉથી જે મારી માહિતી એમના સુધી પહોંચેલી હોય, એમને પણ ક્યાંક ને ક્યાંક ખેતી કાર્ય કરવા હોય. એટલે હું કોઈ ખોટી જીદ નથી કરતો, પણ સત્યની સામે જે સત્ય છે એ તમારી સામે રજૂ કરું છું, જેથી કરી અને કોઈ મિત્રોને અસમજ ઊભી ના થાય. તો મિત્રો, આ જે અમુક જે પરિબળો છે એ આની વિરોધ છે, જે સૂકા પવનો છે એ ક્યાંક ને ક્યાંક આ કચ્છને વરહવા નથી દેતા, સત્ય છે, હું સ્વીકારું છું. પણ એમે ના સમજવું કે હજી આગાહીની તારીખ પૂરી થઈ ગઈ. જેમ અત્યારે એના પરિબળો છે, આની વિરોધ છે, તો આના પરિબળો છે એ છેલ્લી બે તારીખ છે, ખાસ કરી અને સત્તર અઢાર કે અથવા અઢાર ઓગણીસ, એમાં જોરદાર કસ થયેલો છે, તાકાતવાળો કસ થયેલો છે. એ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર તાકાતવાળો કાતરો થયેલો છે. અને બે હજાર પચીસના ચોમાસાની અંદર કોઈ ખંડ ઉઠતી નહોતી કે ગરમી ઉકળાટ થઈ અને કાતરો ના વરે એવું. સારા સંકેતો હતા અને સારા સંજોગ ગયા હતા. એટલે બે હજાર પચીસની અંદર, અને મિત્રો આ કદાચ હું એમ નથી કહેતો કે મારી આગાહી ખોટી પડી, કેટલી ખોટી પડી એ તમને ખબર હશે, મારે મારા મોઢેથી તમને નથી માહિતી આપવાની. પણ હજી ઓગણીસ તારીખ બાકી છે, વીસ તારીખે કે ઓગણીસ તારીખ બહુ પછી આપણે આની તમામ ખબર પડી જશે કે આપણે કેટલી સત્યની નજીક આ બારથી ઓગણીસમાં તમને માહિતી આપી અને કેટલી આપણી ખોટી પડી. પણ મારો કહેવાનો મતલબ એ છે મિત્રો કે એમે ના સમજવું કે હવે આવનારા રાઉન્ડનું શું થશે, એટલે કોઈ અફવામાં ના રહેવું અને કોઈ ગભરાવવું નહીં, કોઈ ટેન્શન ના લેવું. બે ચાર દી આમ કે આમ થતું હોય, આ સત્ય છે. પણ જે વીસથી ચોવીસનો રાઉન્ડ છે છૂટો છવાયો છે, પચીસ છવ્વીસમાં સારો વરસાદ જોવા મળીએ અને પહેલી ઓગસ્ટમાં પણ સારો વરસાદ જોવા મળશે. એક તારીખનો ફેરફાર થાય, વરસાદ ક્યાંય ગયો નથી. હજી જેમ અમુક પરિબળો આની વિરોધ છે એમ અમુક પરિબળો છે વરસાદને ખેંચે પણ છે. આ સત્ય વાત છે. હું જોતો હોઉં એટલે મને અનુભવ હોય મિત્રો કે જેમ તમે કયો મોડલ જોઈને કે સૂકા પવન વાય છે એટલે વરસાદ નથી આવતો, તો જેમ કસકાતરાના અમુક પરિબળો હોય એ હજી તાકાત બતાવે છે એટલે વરસાદ પણ આવી શકે. પણ સત્ય વાત એ છે કે હજી ઓગણીસ તારીખે આપણો રાઉન્ડ પૂરો થાય તે પછી આપણે આની વિશે ચર્ચા કરશું અને જે પણ સત્ય હશે એ સ્વીકારી લેશું. બાકી તમારો નિર્ણય છે મિત્રો, તમે લઈ શકો. મારો અનુભવ છે એ તમારા સામે શેર કરું છું. આ કોઈ જીત કે અહંકાર નથી, આ વરસાદની આગાહી છે, આમાં અનુભવ છે એ જ તમારી સામે મૂકવાના હોય. એટલે મિત્રો ખાસ નોંધ લેજો અને કોઈ મિત્રો ખોટી કમેન્ટ ના કરતા, કમેન્ટ કરજો, સત્યની સામે કમેન્ટ કરજો, પણ ખોટી કમેન્ટ ના કરતા. આ વિડીયો આપણે પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.